અમદાવાદના શ્રદ્ધાળુઓ માટે ભક્તિ અને આસ્થાનો માહોલ સર્જાયો છે. અમદાવાદના NagarDevi મા ભદ્રકાળી માતાજીએ 1 કિલો સોનાનો ભવ્ય મુકુટ અર્પણ કરવામાં આવ્યો છે. આ સાથે જ મંદિરના ગર્ભગૃહને સુવર્ણ જડિત કરવાનો કાર્યક્રમ પણ હાથ ધરવામાં આવ્યો છે. મા ભદ્રકાળી માતાજી પ્રત્યે શ્રદ્ધાળુઓમાં અનોખો વિશ્વાસ જોવા મળી રહ્યો છે. રવિવારે સવારે શહેરના કમલેશ ચૌહાણ, વિનુભાઈ ચૌહાણ, નિલેશ ચૌહાણ અને તેમના સમસ્ત પરિવાર દ્વારા માતાજીના ચરણોમાં અનોખી ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ પરિવારે NagarDevi મા ભદ્રકાળીને 1 કિલો સોનાનો મુકુટ અર્પણ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભદ્રકાળી મંદિરના ઇતિહાસમાં સૌથી વધુ સોનાનું દાન આ પ્રસંગે કરવામાં આવ્યું છે. આ સુવર્ણ મુકુટ અર્પણ કરવાની સાથે જ આજે અન્ય એક મહત્વનું કાર્ય પણ તેઓ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આવતીકાલે સોમવારથી ભદ્રકાળી માતાના ગર્ભગૃહને સુવર્ણ જડિત કરવાનો કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. આ ભવ્ય કાર્યમાં શ્રદ્ધાળુઓ પણ જોડાઈ શકે છે તે માટે ટ્રસ્ટ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. માં ભદ્રકાળી માતાની આસ્થા અને મહિમાને કારણે અમદાવાદમાં દર વર્ષે નગર યાત્રા પણ આયોજિત થતી હોય છે, ત્યારે આ સુવર્ણ મુકુટ અર્પણ કરવાથી ભક્તોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે.